નમસ્કાર. આપણે એક આજે સરસ મજાની ગેમ રમવાની છે, યાદ શક્તિ માટેની. કોણ કેટલું યાદ રાખે છે અને કેટલું ભાષાંતર રૂપાંતર થઈ જાય છે, બાષ્પીભવન થઈ અને કેટલું ઉડી જાય છે. આપણે ઘણી ઘણી વખત સાંભળ્યું છે કેતા કેતીમાં કે પેલો કેતો ને પેલી કેતી ને પેલું આમ કેતું ને, એમાં કેટલું સાચું હોય છે ને એ માટેની એક ગેમ છે. અને એ ગેમમાં આપણે કેટલું સાચું હોય છે અને કેટલું ખોટું આવે છે એ આપણે જાણવાનું છે. એના માટેની એક સરસ મજાની ગેમ. હું તમને એક વાક્ય બધાને પહેલાં તો અહીંથી બહાર ભગાડી મૂકીશ આગા, બરોબર? આમ દૂર સામે ઓલા બાકડે બેસવાનું, સામે દેખાય ત્યાં બાકડે, અને એ બાકડેથી એક એકને આવવાનું. એકને હું વાંચવા આપીશ એક વાક્ય, એ વાક્ય વાંચી લઈ એને પાકું થઈ જાય એટલે એકને આપણે બોલાવશું. એક આવી અને એને પેલો ભાઈ છે જેને વાંચ્યું એ કહેશે. એ વાક્ય બીજાને બોલાવીએ એટલે જેને કીધું છે એ લાઈનમાં એ બીજાને કહેશે, એ બીજું ત્રીજાને કહેશે, ત્રીજું ચોથાને કહેશે. યાદ રહી ગયું કેવી રીતે રમવાનું? તો હવે આપણે ધીમેકથી બધા ઊભા થઈશું અવાજ કર્યા વગર. આપણી વચ્ચે ફૂઈ આવી ગયા છે. ફૂઈને એક વાક્ય વાંચવા આપીએ છે. ફૂઈ વાંચો જોઈએ.
કરશન કાકાએ કંકુ કાકીને કોબીનું કચુંબર બનાવવાનું કહ્યું.
કરશન કાકાએ કંકુ કાકીને કોબીનું કચુંબર બનાવવાનું કહ્યું. આપણી પાસે આવું વાક્ય છે. વાંચવું છે હજી એકવાર? વાંચવું છે? હાલો વાંચી લો, ફરીથી વાંચી લો, ફરીથી બોલી જાઓ એટલે અમને ખબર પડે.
કરશન કાકાએ કંકુ કાકીને કોબીનું કચુંબર બનાવવાનું કહ્યું.
સરસ. હાલો હવે નથી વાંચવું ને? કરશન કાકાએ કંકુ કાકીને કોબીનું કચુંબર બનાવવાનું કહ્યું. ચાલો. સરસ. હાલો કિશનભાઈ અહીંયા ઊભા રહી જાય અને કિશનભાઈ ફૂઈ પડખે છે જ. હા, ફૂઈ જોરથી આપણે કહી દો, ઓલા ના સાંભળે એટલું. હો, શું
કરશન કાકાએ કંકુ માસીને કોબીનું કચુંબર બનાવવાનું કહ્યું.
યાદ રહ્યો? અહીંયા અહીંયા જ રહેવાનું છે આપણે, અહીંયા જ રહેવાનું. હવે અહીં બેસી જવાનું તમારે. હાલો, તારે ઊભું રહેવાનું છે. હાલો ફટાફટ, શ્રદ્ધાબેન આવે છે, ફટાફટ આવો. હાલો ભાઈ બોલો.
સાંભળી લીધું ને? ફટાફટ. પરિતાબેન આવી ગયા છે. ઉભા રહેજો એક મિનિટ. બોલજો, બોલો.
કંકુમાસીએ એમ કીધું કે કસુંબર બનાવવાનું કીધું.
યાદ રહી ગયું? યાદ રહી ગયું? ફરી પૂછવું છે? ફરીથી પૂછી લો.
કંકુમાએ એમ કીધું કે કસુંબર બનાવવાનું કીધું.
હાલો, આ લાઈનમાં બેસી જાઓ. નહીં પૂછવાનું. હાલો, માનસીબેન આયા છે. માનસીબેન ને કહી દો. હાલો, શું કહેવાનું? જોરથી બોલો, આ કઈ નહીં સંભળાતું. આ ડોકમાં રાખ, પડખે રાખ. હા, બસ.
કંકુમાસીએ એમ કીધું કે કસુંબર બનાવવાનું.
હાલો, પકડો. હા, કેપ્ટન. આ બાજુ, આ બાજુ આવી જાઓ. આ બાજુ. હા, આમ ફરીને તો ઊભી રહે. આમ આમ. આ બસ, એને સામે ઊભી રહે. હવે તને કહે છે. હા, હજી એક વખત જોરથી કહી દે. એ અવાજ આવે છે? સાંભળી લીધું? ડોકમાં પહેરી વાર. હાલો, બોલો.
કંકુમાસીએ એમ કીધું કે કસુંબર બનાવ.
હાલ રાહુલ.
કાકાએ કહ્યું કાચના કબાટમાંથી કાચી કેરી કાઢીને કાઢ.
ફરીથી સાંભળવું હોય તો સાંભળી લે.
કાકાએ કીધું કાચના કબાટમાંથી કાચી કેરી કાઢીને કાઢ.
અભય, અભય આવે છે. અભય, પડખે ઉભો રહે. બાજુ બાજુ ઉભા રહ્યો. બસ, હાલો, કહી દો.
કાકાએ કહ્યું કાચની કેરીમાંથી કેરી કાઢી.
ફરીથી બોલ.
કાચની પેટીમાંથી કેરી કાઢીને કાઢ.
સાંભળી લીધું? હાલો, દઈ દો એનું. ત્યાં ઉભો રહે, આમ મોઢું ફેરવી. જ્ઞાનચંદ આવી ગયો છે, બોલો. સાંભળી લીધું? યાદ રહી ગયું? હાલો, શું કીધું? બોલો.
તારે તો નહીં, આને બોલવા.
કાકાએ કહ્યું કાચના કબાટમાંથી કાચી કેરી કાઢી.
હાલો, ઓકે, સંભળાય પાકું?
કાકાએ કહ્યું કાચના કબાટમાંથી કાચની કેરી કાઢી. કાચી કેરી કાઢી.
ફરીથી બોલી જા. એ સાંભળો, બસ બસ બસ. હાલો રવિ, હાલો રવિભાઈને કહી દો. હાલો જલ્દી બોલો,
કાચના કબાટમાંથી કાચી.
જોરથી બોલ, આ બધા સાંભળે એમ.
કાકાએ કહ્યું કે કાચના કબાટમાંથી કાચી કેરી કાઢી.
હાલો, એ આવો, હાલો ફટાફટ. દેવા, હાલે નજીક ઉભર, નજીક ઉભો રે. હાલો, આવે છે, આવે છે. બસ સાંભળો, એ સાંભળ, ઘડીક રે, ઘડીક રે. આ બોલે ને ત્યારે મૂંગું થઈ જવાનું. હાલો હવે બોલ. સાંભળી લીધું? હાલો હાલો, સાંભળો ફરીથી કે નથી સંભળાતું મને, મને નહીં સંભળાતું. એ સાંભળી ગયો તો.
કાકાએ કીધું કે માંડવીમાંથી કેરી કાઢો જાઓ.
શુભમ ગિલ, શુભમ ગિલ આવે છે, શુભમ ગિલ. એ આમ મોટું. હાલો એક મિનિટ, એક મિનિટ, હું કહું એટલે કહેવાનું. હાલો સ્ટાર્ટ.
કાકાએ કીધું માંડવીમાંથી કેરી કાઢો.
સાંભળી લીધું? ભટ્ટ, ભટ્ટ ને ભટ્ટ, અરે વાહ. હાલો ભટ્ટ આવી ગયા છે. ભટ્ટજીને સંભળાવો શું કહેવાનું છે. હાલો આપણે ભટ્ટજીને બોલો તો શું કહેવાનું છે? જોરથી બોલો.
કાકાએ કીધું માંડવામાંથી કેરી કાઢ.
કાકાએ કીધું માંડવામાંથી કેરી કાઢ. હવે આપણે આમાંથી કોણ વાંચવા આવશે? હાલો કોણ આવે છે? ભાઈ આપણે વાંચો જોઈએ, શું વાક્ય હતું?
વસંત કાકાએ કંકુ કાકીને કોબીનું કચુંબર બનાવવાનું કહ્યું.
સાંભળી લીધું? અને છેલ્લે શું આવ્યું હતું? કાકાએ માંડવામાંથી કેરી કાપવાનું કીધું, કાઢવાનું કીધું. ટૂંકમાં આપણે એકબીજાને કહેતા કહેતી કહેતા કહેતી કેટલું યાદ રહ્યું તમને? કેટલું બધું? ખાલી એક વાક્ય હતું, બધું ભૂલાઈ ગયું. ફરીથી બોલો તો.
કરશન કાકાએ કંકુ કાકીને કોબીનું કચુંબર બનાવવાનું કહ્યું.
અને એની જગ્યાએ શું આવ્યું છેલ્લે? આપણે એમણા રમતમાં શું આવી ગયું? કાકાએ માંડવામાંથી કેરી કાપવાનું કીધું. સરસ. હાલો, આપણે બસ આજ એક જાણવાનું હતું. હાલો એવરીવન, thank you.